જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડીયા ગામના માલધારીઓ દ્વારા અનોખું વિરોધ પ્રદર્શન યોજાયું હતું મેઘવડીયા ગામે ત્રણ વર્ષથી ગૌચરની જમીન પર નામ દબાણ દૂર કરવાની અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા માલધારીઓ રોષે ભરાયા હતા બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડીયા તાલુકા પંચાયત મેઘવડીયા ગામમાં ગૌચર જમીન પરનું દબાણ નહીં થતાં માલધારીઓ આજે ગાયોના ધન સાથે તાલુકા પંચાયતનો ઘેરાવ કર્યો હતો અને તાલુકા પંચાયતના પટાંગણમાં બેસીને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું તાલુકા પંચાયત કચેરીમાં પ્રવેશ કરવા માટે કરવામાં આવતા પોલીસ તંત્ર અને માલધારીઓ વચ્ચે સર્જાયા હતા માલધારીઓ દ્વારા તાલુકા પંચાયત કચેરી નો ગેટ જબરજસ્તી ખોલી નાખવામાં આવતા પોલીસ તંત્ર મુશ્કેલીમાં મુકાયા હતા જ્યારે પશુઓ રસ્તાઓ પર ઉભા રખાતા રસ્તો બંધ થયો હતો તાલુકા વિકાસ અધિકારી એવાળાને માલધારીઓએ દ્વારા રજૂઆત કરતા તેઓએ ગૌચરની જમીન માં શરત સરકાર દાખલ થઈ છે ત્યારે દિવસ 10 માં જરૂરી ફેરફાર કરી જમીન ખુલ્લી કરાવવાની બહાદુરી આપી હતી માલધારીઓ દ્વારા આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જો દિવસ 10 માં ગૌચરની જમીન ખાલી નહીં થાય તો આસપાસના તમામ ગામોને સાથે રાખી માળ ધોર સાથે પરિવાર તાલુકા પંચાયત સહિતની કચેરીઓનો ઘેરાવ કરવામાં આવશે તેવી માલધારીઓએ ચીમકી ઉચ્ચારી હતી

માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે જેમણે ખેતી ત્યાં વાવેતર કર્યું છે એ લોકો કોર્ટમાં કોર્ટમાં શું માપણી સીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે એટલા માટે માપણી સીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આદરે ખૂટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા એ લોકોની રજૂઆત છે એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે અંદાજે આપણે રેકોર્ડ પર જોઈએ તો ચાલીસ હેક્ટર સમથિંગ છે જે ટોટલ ગૌચરનો વિસ્તાર છે એમાંથી આપણે ત્રીસ થી ચાલીસ ટકા વિસ્તારમાં છે જેમાં દબાણ છે કેટલા વર્ષોથી એ તો ઘણા વર્ષોથી થઈ છે ચોક્કસ આંકડો તમારી જોડે પણ નથી જગ્યા હોય અને જો ગેરકાયદો કોઈ વ્યક્તિ દબાણ કરી અને તેમાં વાવેતર કરતો હોય તો અરજદારની અરજીની શું રાહ હોય તંત્ર કેમ આમાં કામગીરી કરીને કામ આવો આ પ્રમાણેનો બોચર દબાણ અટકાવી નથી શકતું ના આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં સ્ટીટ સરકાર ટેકનિકલી લખાઈને આવે છે જે છે ગૌચરની જમીન ત્રણસો ચૌદ જેમનો વિસ્તાર છે એ પણ એમાં જે સ્ટીટ સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે એ બેથી ત્રણ દિવસમાં સુધારો થઈ આવે તેથી અ રદ્દારોને આખરી નોટિસ આપણે આપવાના છે એના માટે સાત દિવસનો સમય છે એટલે ટૂંકમાં દસ દિવસમાં આપણે આમનો કંઈક સુખદ નિવળો લાવીશું હા ચોક્કસ જેટલા વિસ્તારમાં ગૌચરમાં દબાણ છે ટોટલ દબાણ દબાણ દૂર કરવામાં આવશે ખેતી લાયક દબાણ છે અને જેમાં કોર્ટ કેસ થયા છે એમાં જો કોઈ કોર્ટનો સ્ટે હશે તો એ દબાણ દૂર નહીં કહી શકે કે એસીને તમામ દબાણો આપણે ગૌચરમાંથી દૂર કરાવીશું